નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે ગુજરાતના જિલ્લાઓ, તે જિલ્લાના જિલ્લા મથક અને તે જિલ્લામાં કેટલા તાલુકાઓ આવેલા છે તે જોવા જઈ રહ્યા છે. મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો ચોત્રીસ જિલ્લાઓ છે, જેમાં અમદાવાદ, અમરેલી, અરવલ્લી, આણંદ, કચ્છ, ખેડા, ગાંધીનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, જામનગર, જુનાગઢ, ડાંગ, તાપી, દાહોદ, દેવભૂમિ દ્વારકા, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, બનાસકાંઠા, બોટાદ, ભરૂચ, ભાવનગર, મહીસાગર, મહેસાણા, મોરબી, રાજકોટ, વડોદરા, વલસાડ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વાવ થરાદ. હવે મિત્રો આપણે તે જિલ્લાના જિલ્લા મથક અને તાલુકાઓ જોઈએ. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો મિત્રો અમદાવાદ જિલ્લાનું જિલ્લા મથક અમદાવાદ છે. તેમાં તાલુકા જોઈએ તો અમદાવાદ સિટી, દસક્રોઈ, દેત્રોજ, રામપુરા, માંડલ, વિરમગામ, સાણંદ, બાવળા, ધોળકા, ધંધુકા અને ધોલેરા. અમરેલી જિલ્લાની વાત કરીએ તો મિત્રો અમરેલી જિલ્લાનું જિલ્લા મથક અમરેલી છે. તાલુકા જોઈએ તો અમરેલી, બાબરા, લાઠી, લીલિયા, કુકાવાવ, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા અને બગસરા. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લાનું જિલ્લા મથક મોડાસા. તાલુકા જોઈએ તો મોડાસા, ભિલોડા, બાયડ, ધનસુરા, માલપુર અને મેઘરજ. મિત્રો આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લાનું જિલ્લા મથક આણંદ છે. તાલુકા જોઈએ તો આણંદ, બોરસદ, ખંભાત, પેટલાદ, સોજિત્રા, ઉમરેઠ, તારાપુર અને આંકલાવ. કચ્છ જિલ્લાની વાત કરીએ તો મિત્રો કચ્છ જિલ્લાનું જિલ્લા મથક ભુજ છે. તાલુકા જોઈએ તો ભુજ, લખપત, અબડાસા, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, અંજાર, ભચાઉ, રાપર, ગાંધીધામ.
મિત્રો ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લાનું જિલ્લા મથક નડિયાદ છે. ખેડા જિલ્લાના તાલુકા જોઈએ તો નડિયાદ, ખેડા, કપડવંજ, માતર, કઠલાલ, ઠાસરા, મહુધા, મહેમદાવાદ, ગલતેશ્વર અને વસો. આ હતા ખેડા જિલ્લાના દસ તાલુકાઓ.
ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો મિત્રો, ગાંધીનગર જિલ્લાનું જિલ્લા મથક ગાંધીનગર છે. તેમાં તાલુકા ગાંધીનગર, દહેગામ, માણસા અને કલોલ. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જિલ્લા મથક વેરાવળ, તાલુકા જોઈએ તો વેરાવળ, કોડીનાર, સુત્રાપાડા, તલા તાલાળા, ઉના, ગીરગઢડા. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાનું જિલ્લા મથક છોટાઉદેપુર છે. તેમાં તાલુકા જોઈએ તો છોટાઉદેપુર, જેતપુર, ક્વાંટ, નસવાડી, સંખેડા અને બોડેલી. જામનગર જિલ્લાની વાત કરીએ તો જામનગર જિલ્લાનું જિલ્લા મથક જામનગર છે. તાલુકા જોઈએ તો જામનગર, લાલપુર, કાલાવડ, જામજોધપુર, ધ્રોળ અને જોડિયા. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ જિલ્લાનું જિલ્લા મથક જુનાગઢ છે. તાલુકા જોઈએ તો જુનાગઢ સિટી, જુનાગઢ, માણાવદર, વંથળી, ભેસાણ, વિસાવદર, કેશોદ, મેંદરડા, માંગરોળ અને માળિયા. ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગ જિલ્લાનું વડામથક આહવા છે. તાલુકા જોઈએ તો આહવા, વધઈ અને સુબીર. તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લાનું જિલ્લા મથક વ્યારા છે. તાલુકા જોઈએ તો વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, વાલોડ અને કુકરમુંડા. દાહોદ જિલ્લાને જોઈએ તો દાહોદ જિલ્લાનું જિલ્લા મથક દાહોદ છે. તેમાં તાલુકા દાહોદ, લીમખેડા, દેવગઢ બારિયા, ગરબાડા, ધાનપુર, ઝાલોદ, ફતેપુરા અને સંજેલી. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો તેનું જિલ્લા મથક ખંભાળિયા છે. તાલુકા જોઈએ તો ખંભાળિયા, ઓખામંડળ, ભાણવડ, કલ્યાણપુર. નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લાનું જિલ્લા મથક રાજપીપળા છે. તાલુકા જોઈએ તો રાજપીપળા, તિલકવાડા, દેડિયાપાડા, સાગબારા અને ગરુડેશ્વર. નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લાનું જિલ્લા મથક નવસારી છે. તાલુકા જોઈએ તો નવસારી, જલાલપોર, ચીખલી, ગણદેવી, વાંસદા અને ખેરગામ. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો જિલ્લા મથક ગોધરા છે. તાલુકા જોઈએ તો ગોધરા, શહેરા, મોરવા હડફ, ઘોંઘબા, કાલોલ, હાલોલ, જાંબુઘોડા.
પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લાનું જિલ્લા મથક પાટણ છે. તાલુકા જોઈએ તો પાટણ, સાંતલપુર, રાધનપુર, સમી, ચાણસ્મા, હારીજ, સિદ્ધપુર, શંખલેશ્વર અને સરસ્વતી. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાનું જિલ્લા મથક પોરબંદર છે. તાલુકા જોઈએ તો પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. બનાસકાંઠા જિલ્લાને જોઈએ તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનું જિલ્લા મથક પાલનપુર છે. તેમાં તાલુકા જોઈએ તો પાલનપુર, ધાનેરા, ડીસા, દિયોદર, કાંકરેજ, દાંતા, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ભાંભર, લાખણી અને સુઈગામ. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાનું જિલ્લા મથક બોટાદ છે. તેમાં તાલુકા બોટાદ, ગઢડા, બરવાળા અને રાણપુર. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનું જિલ્લા મથક ભરૂચ છે અને તાલુકા જોઈએ તો ભરૂચ, આમોદ, અંકલેશ્વર, વાગરા, હાંસોટ, જંબુસર, ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાનું જિલ્લા મથક ભાવનગર છે. તાલુકા જોઈએ તો ભાવનગર, વલભીપુર, ઉમરાળા, સિહોર, ઘોઘા, ગારિયાધાર, પાલીતાણા, તળાજા, મહુવા અને જેસર. મહીસાગર જિલ્લાની વાત કરીએ તો મહીસાગર જિલ્લાનું જિલ્લા મથક લુણાવાડા. તાલુકા જોઈએ તો લુણાવાડા, કડાણા, ખાનપુર, સંતરામપુર, બાલાસિનોર અને વીરપુર.
મહેસાણા જિલ્લાને જોઈએ તો મહેસાણા જિલ્લાનું જિલ્લા મથક મહેસાણા છે. તાલુકા જોઈએ તો મહેસાણા, સતલાસણા, ખેરાળુ, વડનગર, વિસનગર, વિજાપુર, કડી, બહુચરાજી, ઊંઝા, ગોઝારિયા અને જોટાણ. મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાનું જિલ્લા મથક મોરબી છે. મોરબીના તાલુકા જોઈએ તો મોરબી, માળિયા, વાંકાનેર, ટંકારા અને હળવદ. મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લાનું જિલ્લા મથક રાજકોટ છે. રાજકોટ જિલ્લાના તાલુકા જોઈએ તો રાજકોટ, પડધરી, લોધિકા, કોટડા સાંગાણી, જસદણ, ગોંડલ, જામકંડોરણા, ઉપલેટા, જેતપુર, ધોરાજી અને વિંછિયા. વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લાનું જિલ્લા મથક વડોદરા છે. વડોદરાના તાલુકા જોઈએ તો વડોદરા, સાવલી, વાઘોડિયા, પાદરા, કરજણ, શિનોર, ડભોઈ અને ડેસર.
વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લાનું જિલ્લા મથક વલસાડ છે. વલસાડ જિલ્લાના તાલુકા જોઈએ તો વલસાડ, પારડી, ધરમપુર, ઉમરગામ, કપરાડા અને વાપી. મિત્રો, સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાનું જિલ્લા મથક હિંમતનગર છે. તાલુકા જોઈએ તો હિંમતનગર, ખેડબ્રહ્મા, વિજયનગર, ઈડર, પ્રાંતિજ, વડાલી, તલોદ અને પોશીના. મિત્રો, આપણે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લાનું જિલ્લા મથક સુરત છે. સુરતના તાલુકા જોઈએ તો સુરત સિટી, ચોર્યાસી, ઓલપાડ, કામરેજ, માંગરોળ, માંડવી, ઉમરપાડા, બારડોલી, મહુવા અને પલસાણા. આમ સુરત જિલ્લાના દસ તાલુકાઓ છે. ને મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાનું જિલ્લા મથક સુરેન્દ્રનગર છે. સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકા જોઈએ તો વઢવાણ, લીંબડી, સાયલા, ચોટીલા, મૂળી, ધાંગધ્રા, દસાડા, લખતર, ચુડા અને થાનગઢ. મિત્રો, નવા જિલ્લાની વાત કરીએ તો વાવ. વાવ જિલ્લાનું જિલ્લા મથક થરાદ છે. હવે વાવ જિલ્લાના તાલુકા જોઈએ તો ભાંભર, લાખણી, કાંકરેજ, સુઈગામ, ધાનેરા, વાવ, દિયોદર અને થરાદ. મિત્રો, હવે તમારે કમેન્ટ કરવાની છે કે તમે કયા જિલ્લામાં રહો છો અને તે જિલ્લામાં કેટલા તાલુકાઓ આવેલા છે, અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો.